ખાદ્ય પદાર્થો વસ્તુઓ અને ડેરી પ્રોડક્ટમાં સમાવિષ્ટ પનીર ઘી મીઠાઈને દૂધમાં મોટા પાયે ભેંસેલના કારસ્થાનો અટકાવવામાં સરકારી તંત્ર નિષ્ફળ નિવર્યું છે જેને કારણે ભેળસેલ અટકાવવાનું નામ નથી લઈ રહી જેતપુર જુનાગઢ નેશનલ હાઇવે પર આવેલી સોરઠ હોટેલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડો પાડી માહી ડેરીના ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ પાણી મિક્સ કરવાનું જબરદસ્ત કારસ્તાન પકડી પાડી છ શખ્સોની ધરપકડ કરી હતી

ઉપરાંત ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બલિરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબભાઈ યાદવનો સમાવેશ થાય છે સ્થળ પરથી અને પાંચસો લીટર દૂધ ભરેલી બોલેરો પિકઅપ વાન સાત મોબાઈલ ફોન ચાર પ્લાસ્ટિકના ટાકા અને બે ઇલેક્ટ્રિક મોટર અન્ય સાધનો મળી કુલ કિંમત રૂપિયા ચોવીસ લાખ તેતાલીસ હજારનો નો મુદ્દો માલ કબજે કર્યો હતો એલસીબી ના સૂત્રોએ જણાવ્યું હતું કે મુખ્ય સૂત્રધાર તરીકે જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા બાલુ ઉર્ફે ગેલિયો પરબતભાઈ કોટરિયા તેમનું નામ ખુલ્યું છે જે હાજર મળ્યો નથી પ્રાથમિક તપાસમાં દૂધના બંને ટેન્કરો સુરેન્દ્રનગરથી જૂનાગઢ તરફ જઈ રહ્યા હું જાણવા મળ્યું છે પ્રાથમિક પૂછતાછમાં આરોપીએ દસ હજાર લિટરના એક ટેન્કરમાંથી પાંચસો લિટર વધુ દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી ભરાવતા હોવાની કબૂલાત આપી છે છેલ્લા પખવાડિયાથી આ કારસ્તાન ચાલતું હોવાની માહિતી મળી છે સોરઠી વોટરના કમ્પાઉન્ડ પહેલાં આરોપીઓ બીજી કોઈ જગ્યાએ આ રીતે ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણી ભેરાવતા હતા કે કેમ તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે

ટાંકીઓના દૂધ ભરવા માટે આરોપીઓ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરતા હતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને એલસીબીએ સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાવ્યું હતું રિપોર્ટર આશિષ પાટડિયા જેતપુર લોકલ દૂધ ચોરીનો પડ્યો અને દૂધની ચોરી કરી અને તેમાં પાણીનું મિશ્રણ કરીને કરતા સામે આવ્યું શું આ સમગ્ર મામલો રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યજભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જૂનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદ્રુવ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જૂનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે જગ્યા ઉપરથી ટોટલ છ આરોપીના નામ ખુલ્લવા પામેલ છે અને એક વોન્ટેડ ટોટલ સાત આરોપી છે એ બે ડ્રાઈવર જે આઉટ છે તેમને ફોડી અને પછી આ જૂનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા જસા કલોત્રા અર્જુન ભારેય એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે જે જતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે પહેલાં હોટલનું નામ સોરાઠ હતું હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે એટલે આ પંદર વીસ દિવસથી આખી કારસ્થાન ચાલુ હતું જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતાં આ ચોરીનો જે આખો થયું છે એનો પર્દાફાશ થયેલ છે આવતા હતા ટેન્કર બે પ્રકારના હોય છે ટેન્કર મોટું ટેન્કર હોય છે એ સોળ હજાર લીટર હોય છે નાનું છે એ દસેક હજાર લીટર હોય છે મોટા ટેન્કરમાં માં ડ્રાઈવર કંડક્ટર ને થઈને સાત હજાર રૂપિયા આપે છે અને નાનામાં છે ત્રણ થી ચાર હજાર રૂપિયા આવે છે